ઓલ ઇન્ડિયા કોંગ્રેસ અધ્યક્ષ લાલજી દેસાઈની પત્રકાર કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા કાયદાને હટાવીને જીગ્રામ જી કાયદાના વિરોધમાં પ્રેસ વાર્તા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈનું નિવેદન સમક્ષ દોરણા પેટમાં ખંજર બોકવાનું કાર્ય કેન્દ્ર સરકાર કરી રહી છે

જે સરકાર પોતાના અધિકાર અને મનસુબાની યોજનાના સ્વરૂપમાં ફેરવી લોકોના અધિકાર છીનવીને અન્યાય કરી રહી છે જેનો કોંગ્રેસ પક્ષ સખત વિરોધ કરે છે જે કાયદાના વિરોધમાં કોંગ્રેસ દ્વારા અલગ અલગ કાર્યક્રમો જાહેર કર્યા છે જે કાર્યક્રમોની શરૂઆત અલગ અલગ જિલ્લામાં થઈ ચૂકી છે પંદર જાન્યુઆરી સુધી ધરણાના કાર્યક્રમો યોજવામાં આવશે જિલ્લા કક્ષાના કાર્યક્રમો બાદ પંચાયત કક્ષાએ કાર્યક્રમો કરાશે પંચાયત કક્ષાએ ઠરાવ અને ચોપાલ કરાશે મનરેગાના કાર્યકરો જોડે સંવાદ અને પ્રભાત પેરી કાર્યક્રમો થશે ફેબ્રુઆરીની ફેબ્રુઆરી થી દસ તારીખ સુધીમાં સમગ્ર ભારતમાં વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ આયોજન કરાય ગરીબ મજૂરો શોષિતોના અધિકાર છીનવીને સરકાર ઉદ્યોગપતિઓને રાજી કરવા માંગે છે જેની સામેની આ લડાઈ છે તે અમે લડીશું સમગ્ર ભારતના મનરેગાના છસો કરોડ મદદૂરો બાકી છે જેની પહેલા ચુકવણી કરવામાં આવે ભારતમાં રાષ્ટ્રી અધ્યક્ષ કોંગ્રેસ વર્ક કમિટી મેમ્બર છું આ બેઠકમાં મુખ્ય અત્યારે સુરત જિલ્લા અને સુરત શહેરના સાથીઓ સાથે સંવાદનો કાર્યક્રમ પત્રકારો સાથે એ છે છે કે ભારત સરકાર દ્વારા મનરેગા કાયદો કાયદો હટાવી અને બીબી ગ્રામજી નામનો લાવી રહ્યા એક હતું જે કામનો અધિકાર અને આંદોલનોમાં કહેતા હમ હમારા હક માંગતે નહી કેસી ભીખ માંગતે એટલે ભારતના નાગરિકને કામનો અધિકાર છે એ કાયદાના સ્વરૂપે મળેલો એ કાયદાના સ્વરૂપે મળેલા અધિકારને યોજનામાં ફેરવી અને ગુજરાતના જ નહીં સમગ્ર ભારતના મજદૂરો પીઠમાં ખંજર ભોંકવાનું કામ કેન્દ્ર સરકાર કરી રહી છે જેમાં કેન્દ્ર સરકારે નેવું ટકા બજેટ પહેલા ફાળવવાનું હતું નેવું થી સો ટકા એના બદલે હવે કેન્દ્ર સરકાર ચાલીસ ટકા બજેટ જે તે રાજ્ય ફાળવે તો આ યોજના ચલાવવાનું વાત કરે છે પહેલા માંગો ત્યારે કામ અને માંગો એ વિસ્તારમાં કામ આપવાનો કાયદો હતો એના બદલે હવે સરકારના અધિકારીઓ નક્કી કરશે કે ક્યાં કામ આપવું ક્યારે કામ આપવું એટલું જ નહીં ચોક્કસ કામ આ કાયદામાં વ્યવસ્થા છે એટલે મજદૂરો સાથે વધારે અન્યાય વલણ સરકારે અપનાવી અને કામના અધિકારને છીનવવાનું કામ કર્યું છે બીજું પહેલા પંચાયતો જે છે એ પોતે નક્કી કરતી હતી કે અમારે કયું કામ ક્યાં કરાવવું છે પંચાયતોના અધિકાર છીનવી અને ફરી એક વખત બાબુગીરી એટલે કે જે અધિકારીઓના હાથમાં આ સત્તા આપવાનું કામ આ સરકાર કરી રહી છે આ સરકાર જે છે એ પહેલા મનરેગા સાથી તરીકે લોકોને મદદરૂપ કરવા માટેના જે આખી વ્યવસ્થા હતી એને તોડી પાડીને પોતાની મનમાની અને પોતાની મનસુખી મુજબના આ અધિકારને યોજનામાં ફેરવીને લોકોના અધિકારને છીનવી રહી છે તેની સામે કોંગ્રેસ પાર્ટી ઓલરેડી ગઈકાલથી કાર્યક્રમો શરૂ કર્યા છે આજે દરેક જિલ્લા કક્ષાએ અલગ અલગ જગ્યાએ ધરણાઓ શરૂ થઈ ગયા છે એ જાન્યુઆરી સુધી ધરણાઓ રહેશે ત્યારબાદ જિલ્લા કક્ષાએ કાર્યક્રમો કર્યા પછી પંચાયત લેવલના કાર્યક્રમો થશે પંચાયત લેવલે ચોપાલ થશે પંચાયત લેવલે ઠરાવો થશે જે જે મનરેગાના કાર્યકર્તા છે એની સાથે જનસુનવાઈ જેવા કાર્યક્રમો થશે પ્રભાત ફેરી થશે અને આ બધું કર્યા પછી અમે ફેબ્રુઆરીના પંદર તારીખ પહેલા એટલે સાત થી દસ ફેબ્રુઆરીના આસપાસના ગાળામાં આખા ભારતમાં વિધાનસભા સભા કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કે ગરીબો વંચિતો શોષિતો પીડિતો ના કામનો અધિકાર છીનવી અને સરકાર છે માત્ર ઉદ્યોગપતિઓને રાજી રાખવા માંગે છે એની લડાઈ છે આ લડાઈ અમે લડીશું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છે ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે